શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું વૈશાખ સુદ ત્રીજ એટલે અક્ષય તૃતીયા, અખાત્રીજ છે. આ દિવસે આપણે જો સોના, ચાંદી, મકાન, મિલકતની ખરીદી ના કરી શકીએ તો એવી કઈ પાંચ વસ્તુની ખરીદી કરી શકીએ જેથી માતા મહાલક્ષ્મી આપણા ઘરમાં ધનના અને અન્નના ભંડાર ભર્યા રાખે તે વિશે જાણીશું, તથા કઈ એવી નકામી વસ્તુ છે કે જેને આપણે આજના દિવસે ઘરમાંથી બહાર કાઢી નાખવી જોઈએ તે વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, અક્ષય તૃતીયા કે જે કદીય ક્ષય ન થાય કે જેનો નાશ ન થાય તેવી શુભ તિથિ વર્ષમાં એક વખત આવે છે આ અક્ષય તૃતીયા. આ ઉપરાંત અક્ષય નોમ પણ આવે છે, પરંતુ આ અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. આજના દિવસે કરેલ ખરીદી કે આજના દિવસે કરેલ શુભ કાર્ય, ધાર્મિક કાર્ય, અનુષ્ઠાન આદિનું હજાર લાખો ગણું ફળ પ્રાપ્ત થાય છે. આ અક્ષય તૃતીયાના દિવસે લોકો સોના, ચાંદી, મકાન, મિલકત, જમીન આદિની ખરીદી કરે છે, પરંતુ ઘણા લોકો એવા પણ છે કે જે આવી વસ્તુની ખરીદી કરી શકતા નથી. તો એ લોકોએ બિલકુલ નિરાશ થવાની જરૂર નથી. આ દિવસે આપણે જો આ મોંઘી વસ્તુ ખરીદી ના શકીએ તો એવી કઈ સસ્તી વસ્તુ છે કે જેમાં માતા મહાલક્ષ્મીનો વાસ હોય અને તેને આપણે ઘરમાં આસાનીથી લઈ આવી શકીએ અને શુભ ફળની પ્રાપ્તિ પણ થાય તે વિશે જાણીએ. આ અક્ષય તૃતીયાના દિવસે માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે ઘરમાં અગિયાર કોડી લઈ આવવી જોઈએ ખરીદી કરીને. માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધનના ભંડાર ભરેલા રાખે છે. આ અગિયાર કોડીને લઈને ગંગા જલથી અથવા શુદ્ધ જલથી ધોઈ લેવી જોઈએ. ત્યારબાદ તેને સાફ કરીને પૂજા સ્થાન પર રાખી દેવી જોઈએ. તેની ઉપર લાલ કંકુ, હળદર કે પછી કેસર ચડાવવું જોઈએ. ચોખાની ચપટી ચડાવવી જોઈએ. પછી આ કોડીઓને લઈને એક લાલ વસ્ત્રમાં લપેટીને પૂજા કરીને, એટલે કે કોડીની સામે ધૂપ, દીપ આદિ કરીને તિજોરીમાં રાખી દેવી જોઈએ. આમ કરવાથી પણ માતા મહાલક્ષ્મીની કૃપા સદૈવ બની રહે છે. આ ઉપરાંત આ અક્ષય તૃતીયાના દિવસે દક્ષિણાવર્તી શંખ ઘરમાં લઈ આવવું જોઈએ. શંખ તે લક્ષ્મીજીના ભાઈ છે. શંખની ઉત્પત્તિ પણ સમુદ્રમાંથી થઈ છે અને લક્ષ્મીજી પણ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા છે. માટે જ્યાં દેવી લક્ષ્મીજીની પૂજા થાય ત્યાં શંખ રાખવામાં આવે તો દેવી ઘણા પ્રસન્ન થાય છે. એમાંય ખાસ કરીને દક્ષિણાવર્તી શંખ તે તો લક્ષ્મી દેવીજીનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. જ્યાં દક્ષિણાવર્તી શંખ હોય છે જે ઘરમાં, ત્યાં લક્ષ્મીજીનો વાસ રહે છે. આ દક્ષિણાવર્તી શંખને શુદ્ધ જળથી ધોઈને ત્યારબાદ તેમાં ચોખા ભરી દેવા જોઈએ. કેસરવાળા ચોખા ચાલે અથવા હળદરવાળા ચોખા પણ રાખી શકીએ. એક પૈસો રાખવો જોઈએ અથવા તો દક્ષિણાવર્તી શંખમાં આપણા પૂજા સ્થાનમાં રાખીએ ત્યારે તેમાં જલ ભરીને રાખવું જોઈએ. આ દક્ષિણાવર્તી શંખ આપણે પૂજા ઘરમાં અવશ્ય રાખી શકીએ છીએ, પરંતુ તેને કદીએ ખાલી ન રાખવો જોઈએ. આમ કરવાથી ઘરમાં ધન વૈભવની કમી કદી રહેશે નહીં. આ ઉપરાંત આ અક્ષય તૃતીયાના દિવસે એકાક્ષી નારિયેલ, જે લક્ષ્મીજીનું સાક્ષાત સ્વરૂપ છે, તેને ઘરમાં લઈ આવવું જોઈએ. એકાક્ષી નારિયેલ માતા મહાલક્ષ્મીની કૃપા દેનાર છે. એકાક્ષી નારિયેલ લઈ આવીને ઘરના મંદિરમાં રાખીને તેની પૂજા કરીને ત્યારબાદ તેને ઘરના મંદિરમાં પણ રાખી શકાય છે અને તિજોરીમાં પણ રાખી શકાય છે. આર્થિક સમસ્યામાંથી મુક્તિ મળે છે. ત્યારબાદ આ અક્ષય તૃતીયાના દિવસે ઘરમાં લઈ આવવું જોઈએ પારદ શિવલિંગ અથવા તો ચાંદીનું શિવલિંગ અથવા તો કોઈ પણ ધાતુનું કે પથ્થરનું શિવલિંગ. નાનકડું અંગૂઠા જેવડું શિવલિંગ લઈ આવીને જો ઘરના મંદિરમાં સ્થાપન કરવામાં આવે, વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે તો ભગવાન મહાદેવ જે કુબેર ભંડારી છે તેની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે અક્ષય તૃતીયાના દિવસે કુબેર ભગવાનને તેમનો ખજાનો પ્રાપ્ત થયો હતો. માટે કુબેર દેવના જે ઈષ્ટદેવ છે તે છે ભગવાન મહાદેવ, અને મહાદેવનું નાનકડું શિવલિંગ લઈ આવીને જો ઘરમાં રાખવામાં આવે અને દર સોમવારે અથવા નિત્ય ભગવાન મહાદેવના તે શિવલિંગ ઉપર જલાભિષેક કરવામાં આવે તો પ્રભુની કૃપા પ્રાપ્ત થાય તો ઘરમાં ધનની રેલમછેલ થઈ શકે છે. લક્ષ્મીજી અને કુબેર દેવતાનો સ્થાયી વાસ ઘરમાં રહે છે. ભગવાન ભોળાનાથની આજના દિવસે વિશેષ પૂજા કરવી જોઈએ. અને જો શિવલિંગ પણ ન લઈ આવીએ તો શિવાલયમાં જઈને ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરી શકાય છે. ત્યાર પછી અક્ષય તૃતીયાના દિવસે ક્રિસ્ટલનો કાચબો, નાનકડો કાચબો આવે છે, તે લઈ આવી અને ઘરમાં રાખવો જોઈએ. આ કાચબો તે છે સમુદ્ર મંથનમાં ભગવાન નારાયણે કચ્છપ અવતાર ધારણ કર્યો હતો તેનું સ્વરૂપ છે. કાચબો કે જે ભગવાન મહાદેવના શિવાલયમાં પણ આપણને દર્શન આપે છે. કાચબો તે આપણને સમજાવે છે કે જ્યારે પરિસ્થિતિ ખરાબ હોય ત્યારે દરેક ઇન્દ્રિયને અંદર સંકેલી લેવી જોઈએ. જેમ કાચબો પોતાનું મોં, હાથ, પગ બધું શરીરમાં સંકેલી લે છે, એમ આપણે પણ જ્યારે ઈશ્વર ભજન કરીએ, પ્રભુની સમીપ જઈએ ત્યારે આપણી ઇન્દ્રિયો એટલે કે મનની ઈચ્છાઓ, વ્યાધિઓ, ઉપાધિઓ, જે કાંઈ મનમાં વિચારનું વમણ ચાલે છે તેને મનમાં અંદર સંકેલી લેવું જોઈએ અને પ્રભુ સાથે ભેટો કરવો જોઈએ, મિલન કરવું જોઈએ અને ઉપવાસ કરવો જોઈએ, એટલે કે પ્રભુની સાથે વાસ કરવો જોઈએ. તે કાચબો આપણને સમજાવે છે. એટલા માટે કાચબો પણ જીવનમાં અને ઘરમાં સુખ સમૃદ્ધિ લઈ આવનાર છે.
આજના દિવસે કાચબાની ખરીદી કરવાથી ઘરમાં રોગ, કષ્ટ, પીડામાંથી મુક્તિ મળે છે અને કાચબો સુખ સમૃદ્ધિ ઘરમાં લાવે છે. મિત્રો, આમ આ પાંચ વસ્તુ ખાસ છે જેને આપણે ઘરમાં લઈ આવીએ આજના દિવસે તો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે, અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત પણ આપણે લીલા ધાણા છે, સુકાયેલા ધાણા છે, હળદર છે, નમક છે, ચોખા છે, તેની ખરીદી પણ કરી શકીએ છીએ. નાની નાની વસ્તુની ખરીદી કરીને ઘરમાં લઈ આવીને પ્રભુની સામે રાખીને પછી તેનો ઉપભોગ કરી શકાય છે. આમ કરવાથી પણ આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ અક્ષય તૃતીયાના દિવસે હવે આપણે જાણીએ કે એવી કઈ વસ્તુ છે કે જેને આપણે ઘરમાં ન રાખવી જોઈએ. આ અક્ષય તૃતીયાનો ખાસ દિવસ છે જેમાં માતા મહાલક્ષ્મીની ખાસ પૂજા થાય છે અને માતા મહાલક્ષ્મી જો રિસાઈ જાય તો કહેવાય છે કે ઘરમાં દરિદ્રતાનું આગમન થાય છે. અક્ષય તૃતીયાના દિવસે તૂટેલી સાવરણી ઘરમાં ન રાખવી જોઈએ. આમ કરવાથી બરકત નથી રહેતી. લક્ષ્મી પૂજા દરમિયાન જે ફળની પ્રાપ્તિ થવી જોઈએ તે પ્રાપ્ત થતી નથી. ઘણી વખતે આપણે સાવરણીથી ઘરની સફાઈ કરતા હોય ત્યારે સાવરણીમાંથી અમુક અમુક રેસા નીકળતા જતા હોય છે. તેવી સાવરણી આજના દિવસે ઘરમાં ન રાખવી જોઈએ. નવી સાવરણી આજના દિવસે વાપરીએ તો વધુ સારું. આ ઉપરાંત તૂટેલા કે જૂના પુરાણા ચપ્પલ ઘરમાં ન રાખવા જોઈએ. જે ચપ્પલ કે બૂટ તૂટી ગયા છે તે દરિદ્રતાની નિશાની છે. જો ભગવાને આપણને આપ્યું હોય તો એ ચપ્પલ કે બૂટને આપણે ફેંકી દેવા જોઈએ અને જો એ આમ પણ ન કરી શકીએ તો તેને સંધાવી લેવા જોઈએ, પરંતુ તૂટેલી વસ્તુ ઘરમાં ન રાખવી જોઈએ આજના દિવસે. આમ કરવાથી લક્ષ્મીજી રુષ્ટ થાય છે, ઘરમાં બરકત રહેતી નથી. આ ઉપરાંત તૂટેલા ફૂટેલા બર્તન ઘરમાં ન રાખવા જોઈએ, અશાંતિ ફેલાવે છે, લક્ષ્મીજીનો વાસ થતો નથી. તૂટેલા બર્તન કે જે સ્ટીલના બર્તન કે કોઈ પણ ધાતુના બર્તન હોય તેમાં તિરાડ પડી ગઈ હોય તે નકારાત્મક ઉર્જા પેદા કરે છે. કાચના વાસણ છે, કપ રકાબી છે, ગ્લાસ છે, તેમાં પણ થોડો ખાડો પડી જાય છે, ઘણી વખત પડે છે ત્યારે તે ખાડાવાળા બર્તન પણ ઘરમાં ન રાખવા જોઈએ. જો ઈશ્વરે આપણી ઉપર કૃપા કરી હોય તો આવા બર્તનને બદલે નવા બર્તનનો ઉપયોગ કરવો જોઈએ અને આવા બર્તનને કૂડા કચરામાં ફેંકી દેવા જોઈએ. આ ઉપરાંત અક્ષય તૃતીયાના દિવસે ગંદા મેલા કપડાનો ઉપયોગ ન કરવો જોઈએ. ઘરમાં પણ આપણે ઘણી વખત એવું કરીએ છીએ કે આજના કપડાં બે દિવસ પછી ધોઈએ છીએ, પરંતુ અક્ષય તૃતીયાના દિવસે ઘરની સફાઈ અવશ્ય કરવી જોઈએ. ગંદા કપડાને સાફ કરી લેવા જોઈએ, ધોઈ લેવા જોઈએ.
માતા મહાલક્ષ્મીને સાફ સફાઈ ઘણી પસંદ છે. આ દિવસે સાફ સફાઈવાળા ઘરમાં માતા મહાલક્ષ્મી અવશ્ય આગમન કરે છે, આકર્ષિત થાય છે માતા મહાલક્ષ્મી. એટલા માટે આજના દિવસે ઘરની સાફ સફાઈ રાખવી, ગંદા કપડાને ધોઈ નાખવા જોઈએ અને પોતે પણ સ્નાન કરીને નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આ અક્ષય તૃતીયાના દિવસે આપણા ઘરના રસોડામાં જે ગંદા વાસણ છે, બર્તન જમીને પછી રાખીએ છીએ, તેવા વાસણ પણ રાખવા ન જોઈએ. વાસણને તુરંત જ સાફ કરી લેવા જોઈએ. રાત્રિના સમયે પણ આવા જે એઠા વાસણ છે તે રાખવા ન જોઈએ. આ ઉપરાંત આ અક્ષય તૃતીયાના દિવસે આપણે જે બાગ બગીચો વાવ્યો હોય છે, કુંડા વાવ્યા હોય છે, ફૂલ છોડના જે કુંડા છે તેમાં સુકાયેલા જો ફૂલ છોડ હોય તેનો પણ આજે નિકાલ કરવો જોઈએ. તે સુકાયેલા ફૂલ છોડને કાઢી નાખવા જોઈએ અને નવા ફૂલ છોડ વાવી લેવા જોઈએ. કારણ કે સુકાયેલું વૃક્ષ છે કે સુકાયેલો છોડ છે તે નેગેટિવ એનર્જી ઘરમાં પેદા કરે છે, વાસ્તુ દોષનું નિર્માણ કરે છે અને માતા મહાલક્ષ્મી પણ નારાજ થઈ જાય છે. એટલા માટે સુકાયેલા વૃક્ષ કે છોડને આ દિવસે ઘરમાં ન રાખવા જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની કૃપા બની રહે છે, જીવનમાં તરક્કી થાય છે. અક્ષય તૃતીયાના દિવસે ઘરની બહાર આવી જે વસ્તુ આપણે વાત કરી તે અવશ્ય નિકાલ કરવો જોઈએ. આ ઉપરાંત પણ ઘરમાં એવું તૂટેલું ફૂટેલું ફર્નિચર હોય જેનો આપણે ઉપયોગ ન કરતા હોય તે બધું જો આપણે બહાર રખાવી દઈએ અથવા કોઈ જરૂરિયાતમંદને દઈ દઈએ, ફ્રીમાં દઈ દઈએ, તો આપણે તેની કિંમતની આવશ્યકતા ન હોય તો કોઈને ફ્રીમાં પણ દઈ શકીએ છીએ. આમ આ અક્ષય તૃતીયાના દિવસે ઘરમાંથી સાફ સફાઈ અવશ્ય કરવી જોઈએ. જે તૂટેલું ફૂટેલું છે આપણને ઉપયોગમાં નથી આવતું, પરંતુ કોઈ જરૂરિયાતમંદને ઉપયોગમાં આવતું હોય તો તેને આપી દેવું જોઈએ. આમ કરવાથી લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ દિવસે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવના નામ જપ અવશ્ય કરાય છે. મંત્ર જપ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. લક્ષ્મીનારાયણનું ઈષ્ટદેવનું પૂજન અર્ચન કરવાથી હજાર ગણું, લાખો ગણું ફળ પ્રાપ્ત થાય છે. આત્માનું કલ્યાણ કરવા માટે આજના દિવસે આપણા મંગલમય દેવતાનું પૂજન અવશ્ય કરવું જોઈએ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાયતનો હરિ. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.